રાજકોટમાં વેલેન્ટાઈન ડેના વિરોધમાં હિન્દુ સંગઠનો મેદાનમાં, રેસકોર્સ ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું.
રાજકોટ શહેરમાં પશ્ચિમી સંસ્કૃતિના તહેવાર વેલેન્ટાઈન ડેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ જેવી હિન્દુ સંસ્થાઓ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. શહેરના મધ્યમાં આવેલા રેસકોર્સ સંકુલમાં સંગઠનના કાર્યકરો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને પાશ્ચાત્ય સંસ્કૃતિના આંધળા અનુકરણ સામે નારાજગી વ્યક્ત કરી હતી. સંગઠનો દ્વારા અગાઉથી જ ચીમકી આપવામાં આવી હતી કે જાહેર સ્થળોએ અશ્લીલતા કે ભારતીય સંસ્કૃતિને લાંછન લાગે તેવું વર્તન સાંખી લેવામાં આવશે નહીં, જેના ભાગરૂપે આજે આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. શહેરના યુવા વર્ગમાં લવ ગાર્ડન તરીકે ઓળખાતા રેસ કોર્સના બગીચામાં જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો સૂત્રોચ્ચાર કરતા પહોંચ્યા, ત્યારે ત્યાં ઉપસ્થિત યુગલોમાં ભારે નાસભાગ મચી ગઈ હતી. કાર્યકરોએ જય શ્રી રામ ને ભારતીય સંસ્કૃતિના સમર્થનમાં નારા લગાવતા બગીચામાં પ્રવેશ કર્યો હતો, જેને પગલે ભયભીત થયેલા યુવક યુવતીઓ ત્યાંથી દોટ મૂકી હતી. સંગઠનના આગેવાનોએ ત્યાં હાજર યુવાનોને સમજાવતા કહ્યું કે પ્રેમ એ પવિત્ર ભાવના છે, પરંતુ જાહેરમાં તેનું વિકૃત પ્રદર્શન ભારતીય મૂલ્યોની વિરુદ્ધ છે. આ અનોખા વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકરોએ યુવા પેઢીને વિદેશી તહેવારોની ઉજવણીથી દૂર રહી રાષ્ટ્રહિત અને સંસ્કૃતિના જતનમાં સહભાગી થવા અનુરોધ કર્યો હતો. સંગઠન દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે તેઓ કોઈ વ્યક્તિના વિરોધી નથી, પરંતુ સમાજમાં ફેલાતી વિકૃતિ અને સંસ્કારોના ધોવાણ સામે તેમનો આ વૈચારિક સંઘર્ષ છે. આ ઘટનાને પગલે સમગ્ર રેસકોર્સ વિસ્તારમાં થોડા સમય માટે વાતાવરણ તંગ બની ગયું હતું અને લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા.
નામ પરેશભાઈ રાવલ છે.
આજે શું કાર્યક્રમ હતો તમારો અહીંયા?
આજે અત્યારે અહીંયા કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ વતી, જે અમે પહેલાં તો આ પુલવામા જે એટેક થયો એના માટેના વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને ત્યારબાદ જે આજે બધા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા ભેગા થઈ અને જે નવી પેઢી ગેરમાર્ગે દોરાઈ ગઈ છે કે જે પશ્ચિમી સંસ્કૃતિ તરફ વધારે દોરાઈ ગઈ છે અને એ લોકો જે વેલેન્ટાઇન ડે ને રોઝ ડે ને બધા ઉજવે છે, એ લોકોને ફરીથી આપણી સંસ્કૃતિ તરફ લઈ આવવા માટે અને જાગૃતિ લઈ આવવા માટેના કાર્યક્રમ છે. અને ખરેખર આજના દિવસે માતૃ પિતૃ પૂજન ને એવા બધા કાર્યક્રમો ઘરે કરવા જોઈએ અને આપણે આપણા મા બાપથી ખોટું બોલી અને અહીંયા ગાર્ડનમાં ને આડી અવડી જગ્યાએ બધી જગ્યાએ ફરી અને જે ખોટા કામ કરે છે એનાથી એને પાછા લઈ આવવા માટે થઈ અને અમે લોકોએ આજે અહીંયા કાર્યક્રમ કર્યો છે. અને આના માટે ખરેખર વાલીઓએ પણ ધ્યાન રાખવું જોઈએ કે પોતાના બાળકો ઘરેથી સ્કૂલ, કોલેજ કે નોકરીએ જવાનું કહી અને રેસ્ટોરન્ટમાં, બગીચામાં જે બધા બેઠા હોય છે અને જે પોતાની અંગત પળોને જે જોતા હોય છે, માણતા હોય છે, આ બધી વસ્તુ ન કરવી જોઈએ, જે સનાતન ધર્મ અને સંસ્કૃતિની વિરુદ્ધનું છે. અને એના માટે જાગૃતિ માટે અત્યારે અમે લોકો બધા ભેગા થયા છીએ.
વિપુલ પંડ્યા.
ભાઈ, આજે તમે બધા એકત્રિત થયા છો, શું કાર્યક્રમ હતો અને શેનો વિરોધ કરી રહ્યા છો, શું વાત છે?
સૌ પ્રથમ તો અમે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો જે પુલવામા એટેક થયો તો આ શહીદોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને શહીદ દિવસ જે જાહેર થયેલો છે એ સમયે આ લોકોને અમે શ્રદ્ધાંજલિ સ્વરૂપે અમે અહીંયા ભેગા થયા હતા. સાથે સાથે અત્યારે જાણીએ છીએ કે પાશ્ચાત્ય સંસ્કૃતિ આપણા બાળકો ઉપર હાવી થઈ રહી છે, જેનું કારણ એવું છે કે આપણે લોકો આપણા બાળકોને આપણા સનાતન ધર્મ વિશે કોઈ માહિતી નથી આપી શકતા. તો આ બધી માહિતીના અભાવે બાળકો અત્યારે અલગ અલગ ડે છે, રોઝ ડે ને ચોકલેટ ડે ને પ્રપોઝ ડે ને આજે વેલેન્ટાઇન ડે. ખરેખર આજે વેલેન્ટાઇનને આપણે કાંઈ લાગતું વળગતું હોતું નથી. આજે માતૃ પિતૃ પૂજન દિવસનું કાર્યક્રમ છે. ઘણા બધા એવા છે પણ બાળકોને આ ખબર નથી હોતી, એટલે અમે આજે અહીંયા ભેગા થઈ અને જેટલા બાળકો અહીંયા છે અત્યારે રેસકોર્સની અંદર એને અમે અવેર કર્યા છે. અને આજના દિવસે વિશેષ કાર્યક્રમ એવો છે કે જે લોકો આવ્યા જ દિવસોની ટાપ લઈ અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરી અને આપણી દીકરીઓને અને બાળકોને ફસાવવા માગે છે, તો આની અંદર અલગ અલગ એરિયામાં પોલીસ પ્રશાસનને સાથે લઈ અને અમારી ટીમ છે એ અલગ અલગ એરિયામાં ખબર જે જે જગ્યાએ આવું આવું થતું હોય છે એને અમે લઈ અને એનો વિરોધ કરીએ છીએ, બાળકોને સમજાવવાનો પ્રયત્ન કરશું અને છતાં પણ જો બાળકો નહીં માને તો અમે એની ઉપર આગળ પણ કાર્યવાહી કરવાની તૈયારી છે.